એમને આવકારે છે. માન્ય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, માન્ય અમિતભાઈ ચાવડા સાહેબ, વિરોધ પક્ષના નેતા, વિધાનસભા અને આપણા સમાજનું ઘરેણું, આપણા સમાજનું ગૌરવ અને આપણા સૌના વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે આપણે સમાજ વતી એમને આવકારીએ છીએ. હવે મહેરબાની કરી તમામ સમાજના સ્વયંસેવકોને વિનંતી કરીએ કે આપણા આગેવાનો જે ઉપસ્થિત થયા છે ત્યારે સ્ટેજ ઉપરથી માન્ય અમિતભાઈ ચાવડા સાહેબની સાથે આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી લાખાભાઈ ભરવાડ પણ અહીંયા ઉપસ્થિત થાય છે ત્યારે તેમને પણ સમાજ વતી આવકારીએ છીએ. અને આ બંને મહાનુભાવ આપણા વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે માન્ય અમિતભાઈ ચાવડા સાહેબનું સ્વાગત સમાજના આગેવાનોને વિનંતી કરીએ કે એમનું સ્વાગત કરે. માન્ય અમિતભાઈ ચાવડા સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે આપણે સૌ શાંતિ જાળવીએ. સમાજના, આપણા સમાજનું ગૌરવ એવા અમિતભાઈ ચાવડા સાહેબ આપણા સૌના વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે આપણે એમને આવકારીએ છીએ. એમની સાથે માન્ય લાખાભાઈ ભરવાડ સાહેબ પણ અહીંયા છે. માન્ય આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી લાખાભાઈ ભરવાડ પણ અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે આ સમાજ એમનું પણ સ્વાગત કરે. માન્ય સમાજના તમામ આગેવાનોને વિનંતી કર્યું. માન્ય મહામંત્રી આર કે ઠાકોર, માન્ય આપણા કોર કમિટીના અધ્યક્ષ માન્ય અજીતભાઈ અને સમાજના વિનંતી કરું કે તેમનું સન્માન ફુલાર અને મોમેન્ટ આપીને સ્વાગત કરે. માન્ય લાખાભાઈ,
આપણા સમાજના દીકરા દીકરીઓને આશીર્વચન આપવા માટે આપણી વચ્ચે વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ અહીંયા પધાર્યા છે. પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી લાખાભાઈ ભરવાડને વિનંતી કરું કે આ સમાજના દીકરા દીકરીઓને આશીર્વચન માટે પધારે. ભાઈ શ્રી લાખાભાઈ ભરવાડ.
માંડલ દેત્રોજ ઠાકોર સમાજ દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત વિપક્ષ નેતા અમારા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, વિરમગામ માંડલ દેત્રોજ તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ ભાઈ શ્રી ખોડાજી ઠાકોર, કોર કમિટીના અધ્યક્ષ ભાઈ શ્રી અજીતભાઈ ઠાકોર, અમારા ભાઈ શ્રી મનુજી ઠાકોર, રોહિતજી, આપણા લાડીલા ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, વિરમજીથી લઈને દીપાજીથી લઈ રામાજી, એસકે, અનેક આગેવાનો જેના અહીંયા હાજર છે. ત્યારે ભાઈ રમેશજી છે.
ખુડથી આપણા વડીલ શ્રી છે. સ્ટેજ ઉપર એટલા આગેવાનો છે કે નામ લેવા દઈશ, ધ્રુવથી લઈને ભાઈ અમરસિંહભાઈ ઠાકોર હોય, અનેક આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે બધાના નામ ના લેતા મંચસ્થ સૌ આગેવાનો, આ પધારેલ સૌ જાનૈયાઓ અને જેમના પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે એવા નવદંપતિ શ્રીઓ, સમૂહ લગ્ન એ આજે જે ઉઘરોજ મુકામે થઈ રહ્યો છે, વાતાવરણ જોતા ખૂબ જ સરસ જનક રાજાનો માંડવો હોય એવું લાગે છે આજે આ ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં. એકતા દેખાય, વિવિધતા હોય, સમાજનો સંપ દેખાય અને સમૂહ લગ્ન થકી સમાજની એક આગવી પ્રતિષ્ઠા પણ થતી હોય છે. ત્યારે મારે આજે બહુ વધારે વાત નથી કરવી, પણ એટલી વાત ચોક્કસ કરવી છે. સમૂહ લગ્ન સમિતિના સૌ સભ્યો છે, એમને લાખ લાખ અભિનંદન એટલા માટે આપવા છે કે આપણા સમાજમાં સમૂહ લગ્નો થતા થયા એટલે પેલા બાળ લગ્નો જે વર્ષો પહેલા થતા હતા, બાળ લગ્ન રોકવા માટે સરકારે કાયદો કર્યો, પોલીસ તંત્ર હોય, ન્યાયતંત્ર હોય, તો બાળ લગ્ન જોઈએ એટલા રોકાયા નહીં. પણ માન્ય અમિતભાઈ સાહેબ, જ્યારથી આ લગ્ન સમિતિઓએ સમૂહ લગ્નની શરૂઆત કરી ત્યારથી જે કામ સરકાર બાળ લગ્ન રોકવાનું ના કરી શકી એ બાળ લગ્ન રોકવાનું કોઈ કામ કરી હોય તો આ લગ્ન સમિતિઓએ કરી છે. એટલે લગ્ન સમિતિઓને ખૂબ ખૂબ અભિનંદન આજના તબક્કે આપું છું. અને મારા નવદંપતીઓ આજે પ્રભુતામાં પાગલા પાડી રહ્યા છે, એમને ખૂબ શુભેચ્છા આપું છું. સમાજના આટલા આગેવાનો સાથે અહીંયા તમારા લગ્ન થયા છે, સમાજના આગેવાનોના આશીર્વાદ મળ્યા છે. તમારું લગ્ન જીવન ખૂબ સુખી જાય, સુખી રીતે તમે લગ્ન જીવન પાર પાડો. અને ઘર છે ક્યાંક કોકવાર બે વાસણ ખખડે, પણ મારી બહેનો સાસરે જાઓ છો ત્યારે તમારા મોટા ભાઈ તરીકે એક સલાહ પણ આપું છું કે સાસરે જાઓ ત્યારે સાસુ સસરાને પણ પોતાના માતા પિતાની જેમ ગણીને એની સેવા કરશો તો તમે પણ ખૂબ સુખી થશો. એ જ વાત કરી મારી વાત પૂરી કરું છું. જય માતાજી.
ખૂબ ખૂબ અભિનંદન લાખાભાઈને. આપણા સમાજના લાખો યુવાનોના હૃદય સમ્રાટ અને આદર્શ, જેમણે આ સમાજને દીકરા દીકરીઓના હાથ પીળા થાય માટે રૂપિયા 5,51,000નું માતબર રકમનું દાન આપ્યું છે, એ સમાજના આપણા આગેવાન, યુવાનોના હૃદય સમ્રાટ અલ્પેશભાઈ ઠાકોરના સ્વાગત માટે હું અમારી કોર કમિટીની ટીમને વિનંતી કરું, અલ્પેશભાઈનું ભવ્ય સ્વાગત કરે. એકવાર જોરથી આપણે અલ્પેશભાઈને તાળીઓ પાડશું. આપણા સમાજનું ગૌરવ છે. સમગ્ર ગુજરાતના ઠાકોરોની અસ્મિતા જગાવવાનું જેમણે ભગીરથ કામ કર્યું છે. સમગ્ર ગુજરાતના ઠાકોરના યુવાનોને જગાવવાનું, એમને શિક્ષણ અપાવવાનું, એક સમાજની આગવી ઓળખ આપવાનું જો ભગીરથ કામ કર્યું હોય તો અલ્પેશભાઈ ઠાકોરે કર્યું છે. આ સમાજનો આપણો દીકરો, આપણા જ વિસ્તારના પનોતા પુત્ર, એટલા ગામના વતની અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય.
આજના આ સમૂહ લગ્નની અંદર આપણી બધાની વચ્ચે ઉપસ્થિત આપણા સમાજના શ્રેષ્ઠી, ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા, આપણા આગેવાન અમિતભાઈ ચાવડા સાહેબ. એકવાર અમિતભાઈ માટે જોરદાર તાળીઓ પડવી જોઈએ. છેક આણંદથી આટલે બધે આવતા હોય આપણા નેતા, આપણા ભાઈ, તો તાળીઓમાં કચાશ રખાય ખરી? પાડો જોરદાર તાળીઓ એકવાર. અહીંયા ઉપસ્થિત વિરમગામના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી લાખાભાઈ, ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, એમાં આપણા સમાજના ભામાશા, રમેશ સમાજની ચિંતા કરતા એવા રોહિતભાઈ ઠાકોર. રોહિતભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ પાડો. આ તાળીઓ એટલે પડાવું કે આગેવાનો સમાજની ચિંતા કરે, આગેવાનો તમારી ચિંતા કરે, આગેવાનો કોઈ પણ તકલીફ હોય તો આપણી વચ્ચે રહેતા હોય. ત્યારે આ તમામ આગેવાનો માટે આપણે સન્માન અને સન્માનની સાથે એમને આવકાર આપવો આપણી જવાબદારી છે. સાથે મિંદા કંપનીના એકવાર જોરદાર તાળીઓ પડે, એમણે 5 લાખ રૂપિયા આપણાને આપ્યા છે. જે જે દાતાઓએ 1 રૂપિયાથી લઈ અને અનેક ગણા રૂપિયાનું દાન કર્યું છે, તમામ દાતાઓને હું વંદન કરું છું. સાથે અહીંયા ઉપસ્થિત તમામ સમાજ બંધુઓને એક અપીલ કરું છું, સમાજમાં શિક્ષણ લાવવા માટે જે કરવું પડે એ કરજો, વ્યસન મુક્તિ માટે આગળ આવજો. અને કોઈને હું ગમું ના ગમું, કોઈને અજીતભાઈ ગમે ના ગમે, કોઈને મનુજી ગમે ના ગમે, કોઈને આરકે ગમે ના ગમે, કે કોઈને રોહિતભાઈ કે અમિતભાઈ, અમને તમે કોઈને અમે નહીં ગમીએ, કોઈને ગમતા હઈશું, પણ આપણા ગમા અણગમામાં સમાજની એકતા તૂટવા ના દેતા. ના ગમે તો ચૂપ રહીએ. પણ આપણે શું કરીએ છીએ ઘણીવાર, હું જ મહાન છું, હું જ સારો છું એમ કરીને આપણે ભાઈઓ ભાઈઓની જ એકબીજાની ઓછી કરતા હોઈએ. એટલે મારી વિનંતી એવી છે કે સમાજની એકતા ટકાઈ રાખો. સાથે એકલો સમાજ થાકી જશે, દરેક સમાજોને સાથે લઈ ચાલવું પડશે. એકલો સમાજ, એકલો વ્યક્તિ થાકી જાય. દરેક સમાજોને સાથે લઈ ચાલો. જે સમાજો આગળ આવ્યા છે, જે સમાજો આગળ આવીને જે ક્રાંતિ કરી છે, કોઈ શિક્ષણમાં, કોઈ રોજગારમાં, એ ચાહે પાટીદાર સમાજ હોય, ચાહે રબારી ભરવાડ સમાજ હોય, કે ચાહે તમામ સમાજો, એ એવા જે સમાજો, એ સમાજો જોડેથી શીખવું પડે કે આ સમાજો કઈ રીતે આગળ આવ્યા, તો એમાંથી શીખ લઈ અને આપણે શૈક્ષણિક દિશા તરફ, રોજગારની દિશા તરફ આગળ વધવા માટેના પ્રયત્નો કરવા પડે. હું વધારે કઈ નહીં કહું, તો તમારો જ છું. અહીંયા તમે બધા જે બેઠા છો એમાંનો જ છું, તમારી વચ્ચે ઉછર્યો છું. પણ દીકરા તરીકે, ભાઈ તરીકે અડધી રાતે મારી કંઈ પણ જરૂર હોય તો મને કહેજો. હું તમને એટલું કહી દઉં કે તમારી સાથે મારા કોઈ રાજનીતિક સંબંધો નથી, સામાજિક સંબંધો છે. હું સમાજના દીકરા તરીકે તમને વિનંતી કરું છું કે એકતા ટકાઈ રાખજો, એકબીજાની ઓછી ના કરતા, એકબીજાને મજબૂત કરવાનું કામ કરજો. જેવો હોય એવો આપણો હશે તો એ તમને તમારા બે કાપાઈ કરશે, તમારા કામે કરશે. એટલે વધારે નહીં કહેતા, હું અમિતભાઈને હૃદયથી આભાર માનું છું કે આટલા બીજી શેડ્યુલમાં એમને ખૂબ કામ હોય, ખૂબ કાર્યક્રમો હોય, તેમ છતાં છેક આણંદથી આપણી વચ્ચે આપણા બધાને હૂંફ આપવા માટે, આ નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છે, ત્યારે અમિતભાઈનો પણ હું ખૂબ આભાર માનું છું. ફરીથી આ બધાનો ખૂબ ખૂબ આભાર. આટલા સરસ સમૂહ લગ્ન, આટલું સરસ આયોજન કર્યું એટલે સમૂહ લગ્ન સમિતિને પણ અભિનંદન પાઠવું. અને આવનારા સમયમાં વિરમગામમાં આપણી સારી એવી શૈક્ષણિક સંસ્થા બને એના માટે મેં પહેલા કહ્યું હતું ને હજી કહું કે મેં એ વખતે કહ્યું હતું ને અત્યારે કહું કે 1 કરોડ રૂપિયા દાન હું આપું છું અને આપવાનો છું. ત્યારે જે સુખી લોકો છે, જે દાતાઓ છે, એમને વિનંતી કરું કે દરેક સમાજની સંસ્થાઓ સારું કામ એટલે કરી શકે છે કે એમના દાતાઓ છૂટા હાથે દાન આપે છે.
તો આપણે આ વખતે પણ હું તમારો બધાનો આભારી છું કે આ વખતે સમૂહ લગ્નમાં ખૂબ મોટું દાન, 1 કરોડની આજુબાજુનું દાન આવ્યું છે. એટલે આ સમાજનો, સમાજના તમામ દાતાઓનો આભાર માનું છું. સાથે મારી એક સલાહ હતી સમૂહ લગ્ન સમિતિ અને સમાજના આગેવાનો કે આપણા વિરમગામ માંડલ દેત્રોજમાં શિક્ષણનો રથ ફેરવો, ઘરે ઘરે જઈને મળો, એમને શિક્ષણ માટે, રોજગારી માટે, એકતા માટે, વ્યસન મુક્તિ માટે જાગૃત કરી અને સારું શૈક્ષણિક ભવન બને એના માટે પ્રયત્ન કરજો. તો હું એવું માનું છું કે સારી રીતે કામ કરી શકશું. ફરીથી આ વિરમગામ માંડલ દેત્રોજના તમામ આગેવાનોને વંદન કરું છું અને આશા રાખું છું કે મા ભગવતી તમારી તમામ મનોકામના પૂરી કરે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની સ્થાપના કરી ત્યારે પણ નજીકથી જોયા છે. રોહિતભાઈ ખૂબ નિર્મળ છે. જો જાહેર જીવનમાં હોય, અમિતભાઈ તો રાજનીતિની અપેક્ષા બધાને હોય, પણ એ સાથે એમણે ક્યારેય, મેં એમને હંમેશા ઓબ્ઝર્વ કર્યું કે ક્યારે સમાજના કોઈ પણ વ્યક્તિ એ એવું જ કે સમાજનો આપણો જે ભાઈ હોય એની ખરાબ વાત દાટી દો અને સારી વાત કરો, એ ક્યારેય સમાજના કોઈ વ્યક્તિ માટે ખરાબ ના બોલે. એવા રોહિતભાઈ ભામાશા આપણા સમાજમાં હંમેશા ઘસારો વેચતા. રોહિતભાઈને વિનંતી કરું કે રોહિતભાઈ 2 મિનિટ ભાષણ કરે, કાળા ચશ્મા કાઢી અને ભાષણ કરે એ વિનંતી કરું.
આ પ્રસંગ પ્રસંગ છે, પ્રસંગ. માતાજી ભગવાન કુળદેવી ના થતો નહીં આ પ્રસંગ. એટલે જો હું બોલવાનું ના પાડતો હતો, પણ અલ્પેશજી સન્માનીય છે, ધારાસભ્ય છે, એટલે મારાથી ના ના કહેવાય, એટલે હું બોલતો ઓછું છું. પણ બોલવું એક શરતે, બે હાથ ઊંચા કરી જે તે કુળદેવી હોય, જે તેના આ પ્રસંગમાં આયા એમના આશીર્વાદ લેવા એ જરૂરી છે. આપણી ચોટીની ધણિયાર આપણી જોડે હોય તો દુનિયાની કોઈ તાકાત આપણને હલાઈ ના શકે. આપણા વ્યવહાર તહેવાર ચાલ્યા કરે. એટલે જે બોલાવું એટલે તમારે બે હાથ ઊંચા કરજો, એટલે તમારે સમજવાનું દરેકની કુળદેવી, 84ના ખાતા બધું આવી જશે. અને તો મહાકાળીનો પરમ ભક્ત છું. પાવાગઢના જંગલમાં વર્ષે 11 લાખ માણસ ભોજન આલું છું. આજે ચાલે આ ચૈત્ર માસની અંદર, આજે ગણા આ એક મહિનામાં 4 લાખ માણસ ભોજન લે છે, વર્ષના 11 લાખ. એટલે માના આશીર્વાદ છે, બોલવાની જરૂર નહીં, પણ બોલી નાખીએ. હેલો ભાઈએ કીધું એટલે છે, બોલો બરાબર. બોલો મહાકાળી માત કી.
મહાકાળી માત કી, મહાકાળી માત કી, હર હર મહાદેવ કી. હા, thank you, ધન્યવાદ. મંચસ્થ ઉપર બિરાજમાન આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય અને ગાંધીનગર વિધાનસભાના એવા વિરોધ પક્ષના નેતા અને ભરતસિંહ ડાભી અમારા ભાજપના સાંસદ પાટણ, એ મારા પ્રિય મિત્ર, એમના ભાણેજ જમાઈ અમિતભાઈ ચાવડા, તેમજ ગુજરાતનું ગૌરવ કહેવાય કે જેને સમાજ માટે ઉન્નતિ માટે ખરેખર આપણા સમાજની અંદર જો તાકાત વધારી હોય, આખા ગુજરાત તમારું માંડલ એવું નહીં સમજવાનું, વિરમગામ એવું નહીં સમજવાનું, અલ્પેશભાઈનું ગામ નહીં સમજવાનું, પણ અલ્પેશભાઈએ ગુજરાતની ઠાકોર સમાજ કોળીની શક્તિ કેટલી છે એ એમના જીવનની અંદર એમને તન મન ધનથી ખૂબ કામ કર્યું છે. આજે આપણી સમાજની લાખો કરોડોની જમીન એમને ભૂમાફિયાઓ દ્વારા જે રીતે જે શબ્દોમાં કહેવાનું હતું કઈ અને જે કરવાનું હતું એ કર્યું છે, પણ એ આપણા સમાજની એમને જમીનો ખૂબ બચાવી છે. સમાજની અંદર વ્યસન મુક્તિ, ભણતર, અને આજે એ કીધું કે 1 કરોડ રૂપિયા આપવાના છે, એ નાની વાત નહીં મિત્રો. 1 કરોડની અંદર તો હોનું કેટલું આવે. જ્યારે આપણા જગદીશભાઈ ઠાકોર 25-30 વર્ષ પહેલા મારા આ રીતે સમાજમાં અમારા ખોડાજી, જગદીશભાઈ, બળદેવજી એ બધા હતા અને સમૂહ લગ્ન આંબલીમાં કર્યા હતા. એ દાડે 51 લાખ રૂપિયા જગદીશભાઈ ઠાકોરના આલમપુર માટે આપ્યા હતા. રોહિતજી ઠાકોર પોતે બાબા સાહેબ એ દાડે નિધરાણની અંદર 25,000 રૂપિયા વીઘો જમીન હતી. આજે લીધેલી મારી પડી છે. તો આજે 5 કરોડ 6 કરોડ નિધરાણમાં જમીનના ભાવ હોય, 51 કરોડ 51 લાખમાં કેટલી જમીન થાય? 500 કરોડની થાય. પણ આ સમાજમાં જન્મ લીધો છે, એનું ઋણ કરવા અદા કરવાની એ મારી ફરજ અને મારો ધર્મ છે. તેમજ અમારા પ્રિય મિત્ર, આજકાલ અમે ખોડાજીને બે છેલ્લા 5 વર્ષ લગભગ અઠવાડિયામાં 3 વાર તો ભેગા જમતા હશું, એવા સમાજનું ગૌરવ કહેવાય કે આજે ગુજરાતની અંદર અલ્પેશજી જેવા આપણને દીકરો આપ્યો અને સમાજની રક્ષા કરી એવા ખોડાજી તેમજ લાખાભાઈ ભરવાડ, મંચસ્થ સૌ બિરાજમાન મહાનુભાવો અને આજે લગ્નની અંદર જે જાનની અંદર આયા હોય લગ્નમાં માંડવિયા તેમજ નવ દંપતીઓ અને દૂર દૂરથી મારા સમાજના પડેલા ભાઈઓ બહેનોને હું વંદન કરું છું, પાય લાગુ છું કે જે આજે આ પ્રસંગ કર્યો અને ગુજરાતનું એક મોડલ બનશે કે આજે ગુજરાતના મુખ્ય પ્રધાન પણ અહીંયા આયા આપણા સમાજની અંદર, એ પણ એક ગૌરવ કહેવાય. માટે સૌને મારી નમ્ર વિનંતી છે, આવનાર દિવસની અંદર જમીન વેચતા નહીં અને વેચવી હોય તો ગમે ત્યાં લઈ લેજો, જરૂર હોય તો વેચી મારજો, પણ હવે ડબલ લઈ લેજો, દૂર લઈ લેજો. એટલે આ મારા શબ્દો યાદ રાખજો. જમીન એ તમારો જીવ છે, જમીન એ તમારા બાળકનું ભવિષ્ય છે, જમીન એ તમારી મિલકત છે. જમીન હશે તો તમારી જરૂરિયાત પ્રમાણે રાતે કોઈ કાલ દે 2-5 લાખ રૂપિયા, પણ વેચવાની હોય તો વેચજો જરૂરિયાત પ્રમાણે, પણ અમે ડબલ લઈ લેજો. અમે અમારા આંબલી ગામમાં આજુબાજુ ગમે એને કહેતા તો લોકોએ જમીન વેચી, જરૂરિયાત હોય તો વેચ, હું હોય તોય વેચવી પડે, પણ હવે 10 વીઘા વેચી તો 50 વીઘા દૂર લઈ લેવાની, 25-30 કિલોમીટર. આંબલીમાં અત્યારે 4 લાખ રૂપિયા વારનો ભાવ છે, એક વીઘાના 100 કરોડ થાય, કેટલી જમીન આવે? એટલે આ બધું ચાલવાનું. એ જ આંબલીમાં નિર્માણ મેં 108 રૂપિયા વેચી હતી અમારા કાશીભાઈ પટેલની જમીન, આજે એનો 4 લાખ રૂપિયા ભાવ છે 30 વર્ષની અંદર. હવે 100 રૂપિયા ગણો ને આજે 100 કરોડ ગણો. એટલે આપણા નમ્ર વિનય ગુજરાતના આપણા ઠાકોર અને કોળીનું ગૌરવ છે કે માતાજી ભગવાને કુદરતે આપણે રાજના રજવાડાના છીએ, એટલે આપણે મિલકતો આખા ગુજરાતમાં પડી છે, ખૂબ પડી છે, પણ હવે વેચવાનું ઓછું કરજો એવા હું શબ્દો કહી અને સૌને વંદન કરું છું. અને અમારા મંચસ્થ બિરાજમાન સૌ મહાનુભાવો તેમજ સમૂહ લગ્ન સમિતિને વંદન કરું છું કે આવા કાર્યો કરતા જજો. આ ભામાશાહે મારા જિંદગીની અંદર 1 લાખ દીકરીઓ સમાજમાં પરણાઈ છે, 1 લાખ સાધુ સંતોને ભોજન આલ્યો છે. ગુજરાતની અંદર યથાશક્તિ પ્રમાણે મેં પોતે 1 લાખ મંદિરો બનાવ્યા છે કે દાખલા તરીકે 30 વર્ષ પહેલા લાખ રૂપિયાનું થયું હોય તો કોઈ પણ સમાજનો આવ્યો હોય તો 2000 5000 આપતો હતો, એટલે 1 લાખ મંદિરો બનાવ્યા છે. લાખો કરોડોના પાવાગઢના ત્યાં જંગલમાં ભોજન આજે આલું છું. આ મહિનાની અંદર 40 લાખ રૂપિયા ખર્ચો હતો. નવરાત્રી ચાલુ થઈ, એક મહિનામાં 4 લાખ મોણા ભોજન લેશે. એ મા મહાકાળીની કૃપા છે અને આપણા સમાજની કાળકા માની સર્વની કૃપા અને સર્વની દયાથી આ બધું કાર્ય થાય છે. તો સૌને મારી નમ્ર વિનંતી છે કે સમાજ માટે તત્પર રહેજો. જે અલ્પેશભાઈ બોલ્યા એ સાચું બોલ્યા છે કે અમારો આ પેટર્ન શબ્દ છે કે ગરવી રે ગુજરાતમાં ઠાકોર વટ છે તમારો, એ તો હંમેશા રહેવો જોઈએ અને રહેતો રહેશે, માના આશીર્વાદ છે. અને અલ્પેશભાઈએ કીધું છે કે સમાજની અંદર એક હશો તો તમને કોઈ હલાઈ નહીં હક. અલ્પેશભાઈ જે કીધું એ કે સમાજની કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ કોંગ્રેસ હોય, ભાજપ હોય, આપ હોય કે કોઈ પણ સંત સાધુ હોય, એના વિશે ક્યારેય ખરાબ નહીં બોલવાનું. આ મારો શબ્દ પેટર્ન છે. આ ભામાશાહે 59 વર્ષની ઉંમર હું કોઈના વિશે ક્યારેય ખરાબ નહીં બોલતો. કે સમાજની સારી વાત હોય તો તમે માથે ચડાવજો અને ખરાબ હોય તો અંદર ઘાલજો. તો સમાજ એ આવનાર દિવસનું ભવિષ્ય આપણા બાળકોનું બનશે. નેતા અલ્પેશજી કે ખોડાજી અહીંયા કેટલો ભોગ આપ્યો છે, તારે આ સમૂહ લગ્ન થયા છે, એમને કેટલી મહેનત કરી હશે તારે નેતા બન્યા છે. અને તમે નેતા તોડો ને તો તમે ખુદ તૂટી જશો, તમારું ભવિષ્ય તૂટી જાય, તમારા બાળકોનું ભવિષ્ય તૂટી જાય. એટલે મન દુઃખ થાય જે થાય, દરિયા જેવું દિલ રાખી અને ઘોરીને પી જજો. સમાજની સારી વાત હોય તો 10 વાર વાયરલ કરજો અને ખરાબ હોય ને તો અંદર ઘાલી દેજો. અને કોકને ખરાબ કર્યું હોય તેને જાહેરમાં કહેવાનું બંધ થા ભાઈ. ઘણા લોકોનું કહું છું, અમુક વાર વાત આવે તો એને ફોન કરું. એક દાડો વિક્રમ ઠાકોર ફિલ્મ કલાકાર, આ તમને 15-20 વર્ષની વાત આવી અને હું ઊંઘી રહ્યો હતો અને ટીવીમાં આવ્યું કે વિક્રમ ઠાકોર 30 લાખ રૂપિયા નહીં આપતા કેસ કરું. એ દાડે જે વ્યક્તિએ લીધા હતા, નામ તો હું નહીં આપતો, એને કહી દીધું બોલ ભાઈ શું કરસ, એ મારા સમાજનો દીકરો છે. વિક્રમ ઠાકોર આવડો હતો આવડો, તારા ભામાશાહે સનેડો સનેડો કરીને ટીવી મીડિયામાં મૂકતા હતા. એ વિક્રમ ઠાકોરને આપણે ઉભો કર્યો છે, આપણા સમાજનું ગૌરવ છે. કોઈ વસ્તુ ક્યારે ભૂલાય નહીં, બરાબર? તેને મેં ફોન કર્યો, ભાઈ તું બંધ કરી દે, તારા પૈસા જોતા મારા ઘેર બોલ, તું કે જગ્યા આપી દઉં. કે કાકા હું તમને ઓળખું છું, આપણે ફંક્શનમાં ભેગા થયા, તો બંધ કરી દે. તો કે સારું કાકા, સમાધાનની જવાબદારી તમારી, મારી જવાબદારી. મેં બંધ કરાવી દીધું હતું. માટે સમાજ માટે તત્પર રહેજો. બોલો મહાકાળી માત.
થઈ રહ્યું છે. એમની સાથે મારા બેન, મામી, કાકી બધાનું સ્વાગત થયું છે. ખૂબ ખૂબ આભાર આપની સમિતિ વતી. મિત્રો, સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જવા નમ્ર વિનંતી. ભાઈ વિકેશભાઈ, તમે હાથ ચાલી ધક્કો મારી ઉતારો, હાથ ચાલી ધક્કો મારી ઉતારવાનું ચાલુ કરો. અહીંયા પ્રોગ્રામ છે, પ્રમુખ મહામંત્રી દ્વારા આટલી સેવા કરવામાં આવી છે, આટલી સગવડ કરવામાં આવી છે, આ સારું ના દેખાય. આમનો બધાનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જેને ભોજનની વ્યવસ્થા કરી છે,
જે સન્માન થઈ રહ્યું છે એ આપણને સરસ મજાનું ભોજન ના દાતાશ્રી, એટલે અમારા જે માઇકની અંદર બોલી રહ્યા છે એવા ભાવેશભાઈના પરિવાર છે અને એમનું સન્માન થઈ રહ્યું છે. જેને સરસ મજાની આપણને ભોજનની વ્યવસ્થા અને જે આ યજમાન બન્યા છે એવા ભાવેશભાઈ અને એમના પરિવારનું સન્માન થઈ રહ્યું.
તમને નીચે બેસી જવા વિનંતી અથવા તો સ્ટેજની બહાર નીકળી જવા વિનંતી. ભાઈ, સ્વયંસેવકો આગળ પહોંચો. અહીંયા તમે નીચે બેસો અથવા તો બહાર નીકળો. મિત્રો, ડિસ્ટર્બ ના કરશો. તમારા માટે પ્રોગ્રામ કરવામાં આવેલો છે. મિત્રો, જે પ્રોગ્રામ કરવામાં આવેલો છે એ તમારા માટે કરવામાં આવેલો છે, અમારા માટે નહીં, સમાજ માટે કરવામાં આવેલો છે. સમાજના દીકરા દીકરી જ્યારે પરણતા હોય, જાનમાં તમે આવી રીતે જાઓ. અને તમે મિત્રો.